નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 3થી ને 8નું મિત્રો જે દ્વિતીય વાર્ષિક પરીક્ષા છે તેનું કાર્યક્રમ આવી ગયો છે. આપણે સંપૂર્ણ ટાઈમ ટેબલ આ વિડીયોમાં જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 3થી કરીને 8 સુધીના તમામ પ્રશ્નપત્ર, મોડેલ પેપરનું સોલ્યુશન છે એ મૂકતા રહીશું. તો ચાલો હવે આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષાના સમયપત્રક 2023-24 અંતર્ગત ધોરણ 3થી 8નો કાર્યક્રમનો જોઈશું. અહીંયા મિત્રો તમારે ધોરણ 3થી ને 5માં પરીક્ષા છે તે 4/4/2024ને ગુરુવારના રોજ ચાલુ થાય છે. એટલે કે 4/4/2024ને ગુરુવારના રોજ મિત્રો ગુજરાતીનું પેપર હશે, જેનો સમય છે 8થી ને 10 વાગ્યા સુધીનો અને 40 ગુણનું પેપર હશે. એવી રીતે તારીખ 5/4/2024ને શુક્રવારના રોજ ધોરણ 3થી 5માં ગણિતનું પેપર છે, જેનો સમય 8થી 10 અને 40 ગુણનું પેપર છે. 6/4/2024ને શનિવારના રોજ ધોરણ 3થી 5માં પર્યાવરણનું પેપર છે, જેનો સમય 8થી ને 10, 40 ગુણનું પેપર છે. હવે મિત્રો 8/4/2024ને સોમવારના રોજ 3થી 5માં હિન્દી અને 4થી 5માં હિન્દી, એટલે કે અહીંયા પ્રથમ ભાષા અને દ્વિતીય ભાષા. તો આપણે ગુજરાતી મીડિયમની જે સ્કૂલો છે તેમાં ચોથા અને પાંચમા ધોરણમાં હિન્દીનું પેપર હશે, જેનો સમય 8થી ને 10 અને 40 ગુણનું પેપર રહેશે. એવી રીતે મિત્રો હવે 9/4/2024ના રોજ જોઈએ તો મંગળવારના રોજ 3થી 5માં અંગ્રેજી પ્રથમ ભાષા ઇંગ્લિશ મીડિયમમાં અને ગુજરાતી મીડિયમની શાળામાં 4થી 5 અંગ્રેજી દ્વિતીય ભાષા તરીકે 8થી ને 10ના રોજ પેપર હશે અને 40 ગુણનું પેપર છે. એવી રીતે 12/4/2024 શુક્રવારના રોજ મિત્રો ધોરણ 3થી 5માં પ્રથમ ભાષા જ્યાં મરાઠી, ઉડિયા, તેલુગુ, તમિલ, ઉર્દુ જેવી જે ભાષાઓ છે જ્યાં સ્કૂલો ચાલે છે, બરાબર, આ ભાષાઓની તેમનું પણ પેપર છે જે 12/4એ છે. અહીંયા ગુજરાતી મીડિયમનું મિત્રો પેપર છે તે 9/4એ 3થી 5ના પૂરા થાય છે. હવે મિત્રો 6થી 8ના પેપર છે એ 13/4/2024ને શનિવારના રોજ 6થી 8નું પેપર હશે ગુજરાતીનું, જેનો સમય 8થી 11નો રહેશે અને 80 ગુણનું પેપર છે. એવી રીતે 15/4/2024ને સોમવારના રોજ 6થી 8નું ગણિતનું પેપર છે, જેનો સમય પણ 8થી 11નો છે, 80 ગુણનું પેપર છે. 16/4/2024ને મંગળવારના રોજ 6થી 8નું હિન્દી વિષયનું પેપર છે, જેનો સમય છે 8થી 11, 80 ગુણનું પેપર છે. 18/4/2024ના રોજ મિત્રો ગુરુવાર 6થી 8ની અંદર વિજ્ઞાનનું પેપર છે, જેનો સમય છે 8થી 11, 80 ગુણનું પેપર છે. 19/4ના રોજ મિત્રો શુક્રવાર છે, જેમાં અંગ્રેજીનું પેપર છે 6થી 8માં. 20 તારીખે મિત્રો સામાજિક વિજ્ઞાનનું પેપર છે 6થી 8માં.
22 તારીખે મિત્રો સંસ્કૃતનું પેપર છે 6થી 8માં અને 23 તારીખે જે પ્રથમ ભાષા મરાઠી, ઉડિયા, તેલુગુ, તમિલ, ઉર્દુ હોય તે ભાષાની અંદર પેપર રહેશે. તો આવી રીતે તમારું જે પેપર છે મિત્રો, પરીક્ષા છે, તેનું આયોજન કરેલ છે. મિત્રો, ખાસ કરીને તમારે જે મોડલ પેપર જોતા હોય તો આપણી ચેનલમાં મૂકી રહ્યા છે. ધોરણ 3થી 5નું અલગ અલગ મટીરિયલ પણ મૂકી રહ્યા છે, 6થી 8નું પણ મટીરિયલ મૂકી રહ્યા છે. તો ચાલો મિત્રો, તમે હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી નથી તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરી દેજો.